નમસ્કાર મિત્રો, આપનું ફરીથી આપના યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજે આપણે એક ખૂબ જ ખાસ દિવસે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. હા, નેવું વર્ષ બાદ પંદર નવેમ્બર શુક્રવારે કાર્તિક પૂર્ણિમાના અવસરે એક દુર્લભ મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ અસાધારણ સંયોગને કારણે બાર રાશિઓમાંની ચાર રાશિઓનો ભાગ્ય ખુલી જવાના છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ ચાર રાશિના લોકો ધનવાન બની જશે અને તેમના જીવનની મુશ્કેલીઓ દૂર થશે. મિત્રો, આ વિશેષ દિવસે કાર્તિક પૂર્ણિમાનો ચાંદ દેખાવાનો છે અને આ ચાર ભાગ્યશાળી રાશિઓને ધનદેવી માતા લક્ષ્મીનો આશીર્વાદ મળશે. આ પાવન દિવસે માતા લક્ષ્મી સ્વયં આ રાશિઓના ઘરોમાં પધારી રહી છે, જેના કારણે તેમના જીવનમાં ખુશીઓની લહેર આવે તેવી છે. હવે જોઈએ કે આ ચાર કઈ રાશિઓ છે જેણે આ કાર્તિક પૂર્ણિમાના દિવસે કરોડપતિ બનવાની તકો મળશે. ચાલો તેમને જણાવીએ. આ વિડિયોને સંપૂર્ણ જુઓ અને કોઈ પણ મહત્વની માહિતી ચૂકી ન જશો, કારણ કે આ વિડિયો આ ચાર રાશિઓ માટે ખૂબ જ લાભદાયી બની શકે છે. વિડિયો શરૂ કરતા પહેલા માતા લક્ષ્મીના સાચા ભક્તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. આથી તમને માતા લક્ષ્મીનો સીધો આશીર્વાદ મળી શકે છે અને આ વિડિયોને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તમને જાણકારી માટે કહું, દર મહિને અમાસ અને પૂર્ણિમાનું વિશેષ મહત્વ આપવામાં આવે છે. બાર પૂર્ણિમાઓમાં કાર્તિક પૂર્ણિમાની પોતાની ખાસ મહત્તા છે. કાર્તિકના પવિત્ર મહિનામાં આવતી આ પૂર્ણિમાએ કોઈ પવિત્ર નદીમાં સ્નાન, દાન અને દીપદાન કરવાથી ખાસ ફળ મળે છે અને પાપોથી મુક્તિ મળે છે. સાથે જ કાર્તિક પૂર્ણિમાના દિવસે ધનની દેવી માતા લક્ષ્મીની પૂજા કરવાથી પૈસાની તંગીથી મુક્તિ મળે છે. આ વર્ષે પંદર નવેમ્બર બે હજાર ચોવીસના સવારે છ ઓગણીસથી કાર્તિક પૂર્ણિમાની તિથિનો આરંભ થઈ રહ્યો છે અને તેનો સમાપન સોળ નવેમ્બરના સવારે બે પાંચ આઠ એ થશે. ઉદયતિથિ અનુસાર આ વખતે Kartik Purnima પંદર નવેમ્બરે ઉજવાશે. ધાર્મિક માન્યતા અનુસાર આ જ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર નામના દાનવનો વધ કર્યો હતો, તેથી આ દિવસે શિવજી અને માતા પાર્વતીની પૂજા ખૂબ શુભ માનવામાં આવે છે. દેશના ઘણા ભાગોમાં તેને ત્રિપુરી પૂર્ણિમા, દેવ દિવાળી, ગંગા સ્નાન અને ગુરુ નાનક જયંતી તરીકે ઉજવવામાં આવે છે.
હવે ચર્ચા કરીએ કે આ ચાર રાશિઓ પર આ દિવસે મહાલક્ષ્મી યોગનો અસાધારણ પ્રભાવ પડશે. આ દિવ્ય સંયોગને કારણે આ ચાર રાશિઓ ધનથી ભરપૂર થઈ જશે અને વિધાતા પણ તેમના ભાગ્યને બદલતા રોકી શકશે નહીં. તો ચાલો જાણીએ કે તે ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેઓ પર માતા લક્ષ્મી પોતાના આશીર્વાદ વરસાવશે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે માતા લક્ષ્મીને ધન, વૈભવ અને સમૃદ્ધિની દેવી માનવામાં આવે છે. અમારા શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જો કોઈ વ્યક્તિ પર માતા લક્ષ્મીની કૃપા થાય તો તેમના ઘરમાં કદી પણ ધનવૈભવની તંગી ન રહે. પરંતુ કહેવાય છે કે માતા લક્ષ્મીનું સ્વભાવ અચંચલ છે અને તેઓ એક જગ્યાએ સ્થિર નથી રહેતી, આથી જીવનમાં આર્થિક ઉતારચઢાવ આવતા રહે છે. માતા લક્ષ્મીને ખુશ કરવા માટે લોકો અનેક પ્રકારના ઉપાયો કરે છે જેથી તેઓ પ્રસન્ન થઈને તેમને ધનસંપત્તિથી પરિપૂર્ણ કરે. આજના સમયમાં આર્થિક મુશ્કેલીઓ દરેકના જીવનમાં જોવા મળે છે અને તે પાછળ એક કારણ ગ્રહોની સ્થિતિ પણ હોય છે. આ વખતે એક ખાસ મહાસંયોગ બની રહ્યો છે જેમાં મહાલક્ષ્મી બાર રાશિઓમાંથી ચાર રાશિઓ પર ખાસ કૃપા વરસાવશે. ગ્રહોની ચાલનો સીધો અસર મનુષ્યના જીવન પર થાય છે અને જ્યારે ગ્રહ કોઈ રાશિ માટે સદ્ભાગ્ય લાવે ત્યારે સફળતા પણ દરેક ખોલવા લાગે છે. આ વખતેની કાર્તિક પૂર્ણિમાએ માતા લક્ષ્મી આ ચાર રાશિઓ પર પ્રસન્ન છે અને તેઓના જીવનમાં અસીમ ખુશીઓ લાવશે. તો ચાલો હવે જાણીએ કે તે ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેઓ પર માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ છે અને જેમનું ભાગ્ય આ પૂર્ણિમા પર બદલાઈ જવાના છે. મિત્રો, આ અવસરે ધન, વૈભવ અને અસીમ સમૃદ્ધિ પ્રાપ્ત થશે. આ વિશેષ મહાસંયોગ આ રાશિઓ માટે જીવનમાં કદી ક્યારેક જ આવે છે. માતા લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા માટે લોકો વર્ષોથી પ્રયત્ન કરે છે અને આ વખતે આ ચાર રાશિઓનું ભાગ્ય બદલાઈ જવાનું છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીને જાણીએ કે તે કઈ ચાર રાશિઓ છે જેમ પર માતા લક્ષ્મી આ પૂર્ણિમા પર વિશેષ કૃપા વરસાવશે. તો ચાલો હવે આપણે તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીએ જે આ વિશિષ્ટ મહાલક્ષ્મી યોગથી ધન અને ખુશીઓથી ભરાઈ જશે. આ યાદીમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે Kumbh Rashi. કુંભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ છે, કારણ કે માતા લક્ષ્મી તમારા પર વિશેષ પ્રસન્ન છે.
આ કૃપાના કારણે તમારા ઘરમાં ખુશીઓ અને સમૃદ્ધિ આવશે અને આર્થિક રીતે પણ તમે ખૂબ આગળ વધશો. તમારા માટે નવા અવસર ઊભા થઈ રહ્યા છે. જલ્દી જ તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો, જેમાં તમને સફળતા મળશે. જે લોકો વેપારમાં છે તેમના માટે આ સમય નફાથી ભરેલો રહેશે. વ્યવસાયમાં દિવસે બમણી અને રાતે ચાર ગણો વિકાસ થશે. સાથે જ જેમને વિદેશ જઈને અભ્યાસ અથવા નોકરી કરવાનું સપનું છે, તેમનું આ સપનું પણ માતા લક્ષ્મીની કૃપાથી જલ્દી પૂરું થઈ શકે છે. મહાલક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનના બધા અટકેલા કામો સફળતા તરફ લઈ જશે. દરેક દિશામાંથી તમને લાભ મળી રહ્યો છે. કુંભ રાશિના લોકો, કહી શકાય કે તમારા જીવનમાં ઘણા આર્થિક પરિવર્તન આવવાના છે, જે તમને ખુશીઓથી ભરેલી નવી ગતિશીલ ઊંચાઈઓ પર લઈ જશે. આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, Tula Rashi. તુલા રાશિના લોકો માટે માતા લક્ષ્મીની વિશેષ કૃપા બની રહી છે, જેનાથી હવે તેઓને ઘણો આર્થિક લાભ મળશે. તમે અગાઉ કરેલી મહેનતનો લાભ હવે તમને મળશે અને સમાજમાં તમારા માનસન્માનમાં વધારો થશે. આ લક્ષ્મી યોગથી તમારા જીવનમાં એવો બદલાવ આવવાનો છે, જેની તમે કલ્પના પણ ન કરી હોય. વ્યવસાયમાં ઉન્નતિ સાથે તમે મિત્રોથી પણ સહયોગ મેળવી શકશો. જે લોકો નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમના માટે આ યોજના સફળ થશે. સાથે જ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનાર જાતકો માટે પણ આ સમય ખૂબ જ ફાયદાકારક રહેશે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગારમાં વૃદ્ધિ મળશે અને જે લોકો રોજગારની શોધમાં છે તેમને પણ જલ્દી મનપસંદ નોકરી મળી શકે છે. નિશ્ચિત રીતે આ એક શુભ સમય છે, જ્યાં માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા તમામ સપનાઓને સાકાર કરવામાં મદદરૂપ થશે. આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, Mesh Rashi. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભકારી સાબિત થવાનો છે, કારણ કે તમારી કુંડળીમાં શાનદાર મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ શુભ સંયોગને કારણે તમને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળશે. તમારા જીવનમાં એક એવો વ્યક્તિ આવશે જે તમારી સ્થિતિમાં મોટો ફેરફાર લાવશે. માતા લક્ષ્મીની કૃપાથી તમને દરેક દિશામાંથી લાભ પ્રાપ્ત થશે. જે લોકો વેપારમાં છે તેમના વ્યવસાયમાં ઝડપથી પ્રગતિ થશે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગારમાં વૃદ્ધિની શક્યતા છે અને જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનપસંદ નોકરી મળી શકે છે.
એ સિવાય જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે તેમને પણ માતા લક્ષ્મીનો આશીર્વાદ મળશે. આ યાદીમાં આગળની અંતિમ ભાગ્યશાળી રાશિ છે Kanya Rashi. કન્યા રાશિના લોકો, માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં મોટા પરિવર્તન લાવશે. આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે અને આર્થિક લાભના અનેક અવસર તમારા સમક્ષ આવશે. મહાલક્ષ્મીના આશીર્વાદથી તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો મળશે. તમે નોકરીમાં હોવ કે વ્યવસાયમાં, તમારા જીવનમાં સફળતાના નવા માર્ગો ખુલશે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અથવા પગારમાં વૃદ્ધિની ખુશખબરી મળી શકે છે. એ ઉપરાંત વેપારીઓ માટે પણ વ્યાપારમાં નફો થવાની સંભાવના વધુ છે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, જેનાથી તમારું જીવન સમૃદ્ધિથી ભરાઈ જશે. મિત્રો, આ ચાર રાશિઓ અન્ય ભાગ્યશાળી રાશિઓ જેમણે આ મહાલક્ષ્મી યોગથી લાભ મળવનાર છે. તેમના જીવનમાં ધન, સમૃદ્ધિ અને ખુશીઓનો સમાવેશ થશે. અમને આશા છે કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમે બધાને પ્રાપ્ત થાય. જો તમે પણ માતા લક્ષ્મીની કૃપા ઈચ્છો છો તો કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતા લક્ષ્મી જરૂર લખો અને આ વિડિયો લાઇક અને શેર કરો. જય માતા લક્ષ્મી.